છેલ્લા એક મહિનાથી ઘર ઘરની આ સમસ્યા છે અને મા બાપ એક સમસ્યાથી એટલે કે ચિંતાથી પીડાય છે, અને એનું કારણ એ છે કે બાળકોનું વેકેશન મોબાઈલમાં વીતી રહ્યું છે. ખરેખર જરૂર છે મોબાઈલના વેકેશનની. નમસ્કાર. અત્યારે ચાલીસ પચાસ વર્ષની ઉંમરના લોકોને એમનું બાળપણ યાદ હશે, જે તે સમયે એમણે એમનું વેકેશન મામાના ઘરે કે આઉટડોર ગેમમાં ભરપૂર રમતો રમીને વિતાવ્યું હશે. પણ અત્યારના બાળકો આખો દિવસ મોબાઈલમાં જોયા કરે છે અને મોબાઈલ મા બાપ મા બાપની ભાષામાં કહીએ તો મચડ્યા કરે છે અને એમાં જ એનો દિવસ પૂરો થઈ જાય છે. તો તમે શું કરશો? બાળકોને વેકેશનમાં મોબાઈલથી કેવી રીતે દૂર રાખીને કરી શકાય અને મા બાપ તરીકે આપણે શું કરી શકાય એ વાત બહુ સમજવી જરૂરી છે. સૌથી પહેલી ભૂલ તો એવું કહી શકાય કે મા બાપની પોતાની છે. ગમે કે ન ગમે પણ એ મા બાપે સ્વીકારવું પડે. બાળક સ્કૂલેથી આવે, ક્લાસમાંથી આવે તો મોટાભાગે એમાં પણ મોબાઈલનું કંઈ હોય છે કામ, એનું લેસન કરવાનું હોય કે એમાં એસાઇનમેન્ટ આવ્યું હોય એ હોય છે. એ કર્યા પછી મા બાપ એવું કહેતો કે આટલું કરી લે તો તને મોબાઈલ આપું. પણ કોઈ મા બાપ મોબાઈલ આપવાને બદલે એવી ઓફર નથી કરતું કે આ પત્યા પછી બહાર રમવા જા. બહાર રમવા જવા માટે અત્યારના મોટા ભાગના ન્યુક્લિયર ફેમિલીના મા બાપ જે ઘરમાં હોતા નથી, એ દાદા દાદીના સહારે હોય છે કે બીજી કોઈ વ્યક્તિ જે કેરટેકર હોય એના સહારે હોય છે, જેથી બાળકને બહાર મૂકી શકાતું નથી, કારણ કે એક પ્રકારની ઇનસિક્યોરિટી હોય છે. પહેલાં એવું હતું કે બાળક ઘરમાં ટીવી જોતું, પણ હવે બાળક પોતાના જ રૂમમાં એક ખૂણે બેસીને, એકલું અટુલું બેસીને માત્ર ને માત્ર મોબાઈલ જુએ છે. આ ખરેખર એક ગંભીર સમસ્યા બની ગઈ છે ઘર ઘરની. સતત મોબાઈલ જોવાથી બાળકોની આંખો ખરાબ થાય છે, એની હેલ્થ ઉપર અસર પડે છે, એનું મગજ ઉત્તેજિત રહે છે, એ બધા જ જાણે છે. પણ એનો ઉપાય કેવી રીતે કરવો અને ખાસ કરીને લાંબા ગાળાનો ઉપાય કેવી રીતે કરવો એમાં બધા મા બાપ સતત ગૂંચવાયેલા હોય છે અને મા બાપ માટે પઝલ હોય છે. આનો વિકલ્પ તમારે વિચારવો જ પડશે, કારણ કે સતત મોબાઈલ જોવાથી બાળક એક પ્રકારે જિદ્દી બનતું જાય છે. એ એનું કોઈ કોઈ વ્યક્તિ સાથે, ઘરની કોઈ પણ વ્યક્તિ સાથે એનું કોમ્યુનિકેશન થતું નથી અને આગળ જતાં લાંબા ગાળે ઇન્ટરપર્સનલ સ્કિલ અને ખાસ કરીને પરિવારના સભ્યો સાથેનું કોમ્યુનિકેશન જે નહીં કરી શકે એની સમસ્યાઓ આના કરતાં પણ વધારે વિકરાળ બનવાની છે. સૌથી સારી વાત એ છે કે બાળકને શક્ય હોય એટલું ઘરની બહાર, ગાર્ડનમાં કે સોસાયટીના કોઈ કોમન પ્લોટમાં એને આઉટડોર ગેમ રમતા શીખવો અને એમાં એને ઇન્વોલ્વ કરો. શક્ય હોય તો બાળકને એક્ટિવિટીમાં રાખતી વખતે તમે પણ એમાં ઇન્વોલ્વ થાઓ, જેથી કરીને તમારું એની સાથેનું કોમ્યુનિકેશન બહુ સ્મૂધ બનશે. સતત સાથે રમશો, સાથે રહેશો તો બાળક બહુ ઇઝીલી તમારી વાત સમજી સમજી શકશે. અને છેલ્લે બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત, માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સે એક ઇન્ટરવ્યુમાં એવું કહ્યું હતું કે એમણે એના બાળકોને ચૌદ વર્ષ સુધીની ઉંમર સુધી મોબાઈલથી દૂર રાખ્યા હતા, કારણ કે બાળકનો નેચરલ ગ્રોથ, શારીરિક માનસિક વિકાસ થવો બહુ જરૂરી છે. બીજા લોકો સાથે હળવું મળવું, વાતચીત કરવી, એનું અન્ડરસ્ટેન્ડિંગ બાળકમાં ડેવલપ થાય એ બહુ જ જરૂરી છે. એટલા માટે આપણે સૌ આ આની ચિંતા કરવા જેવું છે અને એનો ઉકેલ આપણે જાતે જ કાઢવાનો છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો editors view.
Share and download કરો Divya Bhaskar app.